ગીરસોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહનો ઇકો સેન્સિટિવ ઝોનમાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિ ઉપર સપાટો બોલાવ્યો હતો. ગીરસોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના વડવિયાળા ગામના ઇકો સેન્સિટિવ ઝોનમાં ગેરકાયદે ચાલતા પેવર પ્લાન્ટ અને અનઅધિકૃત સંગ્રહ કરેલ ખનીજ ઉપર રેડ કરીને સીઝ કર્યા હતા. ઇકો સેન્સિટિવ ઝોનમાં ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલ અગિયાર હજાર ચારસો છપ્પન મેટ્રિક ટન બ્લેક ટ્રેપ અને મશીનરી રૂપિયા એકાવન લાખ છન્નું હજાર ચારસો ને એકતાલીસનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટર અને જમીન માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીના આદેશ આપ્યા હતા. તેમજ જમીન માલિક અતુલ બચુભાઈ ખોખર રહે કોડીનાર અને ઇકો સેન્સિટિવ ઝોનમાં ગેરકાયદેસર રીતે ખનીજનો જથ્થો સંગ્રહ કરનાર કોન્ટ્રાક્ટર કે વી બારડ અને તુષારભાઈ પંડ્યા વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી માટે ઉના પ્રાંત અધિકારી દ્વારા તજવીજ હાથ ધરાઈ છે.
ગીરસોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકામાં આવેલ વડવિયાળા ગામ કે જે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવેલું છે, તેના સર્વે નંબર બસો સાડત્રીસ પૈકી માં એક જે ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપ સંગ્રહિત થવાની માહિતી મળતા મારી સૂચના અનુસાર અમારા નિવાસી અધિક કલેક્ટર, એસડીએમ, મામલતદાર ગીરગઢડા, ખાણ ખનીજ વિભાગ દ્વારા સંયુક્ત રીતે તપાસણી કરવામાં આવેલ. સદરુ જગ્યામાં કોઈપણ મંજૂરી વગર અગિયાર હજાર ચારસો ને છપ્પન મેટ્રિક ટન કે જેની અંદાજિત કિંમત એકાવન લાખ આસપાસ થાય છે, એ એટલો બ્લેક ટ્રેપનો જથ્થો છે એ સંગ્રહિત થયેલો જોવા મળેલ. આ જથ્થો છે એ નિયમાનુસાર સીઝ કરવામાં આવેલ છે અને એની આગળની જે ક્રોસ ચેકિંગની બધી કાર્યવાહી છે એ પણ મારી સૂચનાથી હાથ ધરવામાં આવેલ છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં જે આવી કોઈ પ્રવૃત્તિને મંજૂરી આપવામાં આવતી જ નથી. જે આ કુદરતી સંપત્તિ ધરાવતો આ જિલ્લો છે, અહીંયા જે આખા એશિયાનું જે નજરાણું કહેવાય એવા સિંહનો વસવાટ છે, તો એને કોઈ નુકસાન ના પહોંચે અને આપણા જિલ્લાની કોઈ છબી ખરાબ ના થાય એ માટે આવી પ્રવૃત્તિથી દૂર રહેવાની પણ એક અપીલ કરવામાં આવે છે અને આવી કોઈ પણ બાબત જો ધ્યાનમાં આવશે તો એને કડક હાથે ડામી દેવામાં આવશે.